નમસ્કાર, ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો
ગરબાડા તાલુકાના નઢેલાવ ગામમાં દસ ટકાના લેખે ગેરકાયદેસર વ્યાજનો ધંધો કરનાર ઈસમ વિરુદ્ધ જેસાવાડા પોલીસે કાર્યવાહી કરી છે. વ્યાજખોરોના ત્રાસના કારણે રાજ્યમાં અનેક લોકોએ પોતાની જીવનદોરી ટૂંકાવી દીધેલાના બનાવો બનેલ છે. રાજ્ય સરકાર પણ આ બાબતે ખૂબ જ ગંભીરતાથી આવા વ્યાજખોરો સામે સખતમાં સખત કાર્યવાહી કરી વ્યાજખોરોના ત્રાસની બદીને ડામવા સારું જરૂરી સૂચના માર્ગદર્શન કરેલ છે. ત્યારે જેસાવાડા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદી તેમની ફરિયાદમાં જણાવેલ કે ફરિયાદીએ એક ઈસમ પાસેથી વ્યાજે ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા લીધેલા, જેની સામે તેઓએ છ લાખ પચીસ હજાર રૂપિયા ચૂકવી દીધેલ હોવા છતાં હજી પણ તે ઈસમ ફરિયાદી પાસે મહિને દસ ટકાના ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે ત્રણ વર્ષના ત્રીસ લાખ રૂપિયા બાકી નીકળતા હોવાનું કહી તેઓને તથા તેમના પરિવારને ધાક ધમકી આપતો હોય, જે બાબતે ફરિયાદીએ જેસાવાડા પોલીસનો સંપર્ક કરતા પોલીસ દ્વારા આ અંગે તપાસ કરવામાં આવેલ અને સદર ફરિયાદને લગતા આધાર પુરાવા મળી આવતા સદર વ્યાજખોર ઈસમ ગરબાડા તાલુકાના નઢેલાવ ગામના રમસુભાઈ પરસુભાઈ ભાભોર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. વધુમાં સદર ઈસમ રમસુભાઈ પરસુભાઈ ભાભોર વિરુદ્ધ વ્યાજને લગતી કોઈને ફરિયાદ હોય તો આધાર પુરાવા સાથે જેસાવાડા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જેસાવાડા પોલીસે જણાવ્યું છે.